સાંઈ બાબાના ચમત્કારથી એક સ્ત્રીએ બાળકને જન્મ આપ્યો. કહેવાય છે, સાંઈએ પોતાના જીવનકાળ દરમિયાન એવા ચમત્કાર બતાવ્યા જેનાથી લોકોને તેમનામાં ઈશ્વરનો અંશ અનુભવાયો. લક્ષ્મી નામની એક સ્ત્રી સંતાન સુખ માટે તડપી રહી હતી. એક દિવસ સાંઈ બાબા પાસે તે વિનંતી કરવા આવી પહોંચી. સાંઈએ તેને ઉદી મતલબ ભભૂત આપીને કહ્યું, અડધી તું ખાજે ને અડધી તારા પતિને આપજે. લક્ષ્મીએ આવું જ કર્યું. થોડા સમય પછી તે ગર્ભવતી થઈ. સાંઈના ચમત્કારથી તે સાંઈની ભક્ત બની ગઈ અને જ્યાં જતી ત્યાં સાંઈ બાબાના ગુણ ગાતી. સાંઈના કોઈ વિરોધીએ લક્ષ્મીના ગર્ભને નષ્ટ કરવા માટે તેને દગાથી દવા ખવડાવી દીધી. તેનાથી લક્ષ્મીના પેટમાં દુખાવો અને રક્તસ્રાવ થવા લાગ્યો. લક્ષ્મી સાંઈ પાસે પહોંચીને વિનંતી કરવા લાગી. સાંઈ બાબાએ લક્ષ્મીને ભભૂત ખાવા આપી. ભભૂત ખાતા જ લક્ષ્મીનો રક્તસ્રાવ રોકાઈ ગયો અને લક્ષ્મી નિશ્ચિત સમયે એક બાળકની માતા બની ગઈ. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.